ગત શનિવારના રોજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પિતાનું લાંબી માંદગી બાદ નિધન થયું હતું. ત્યારબાદ રવિવારે સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે સ્વર્ગીય રમેશચંદ્ર સંઘવીની પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જૈન સમાજના અગ્રણી અને રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા. આ પ્રાર્થના સભામાં હર્ષ સંઘવીએ પપ્પા એટલે શું એ અંગે ભાવુક સ્પીચ આપતા જણાવ્યું હતું કે પપ્પા એટલે ગિરનારના પર્વત જેવો મજબૂત સંકલ્પ અને વિશ્વાસ ધરાવતી વ્યક્તિનું નામ પપ્પા હોય છે. પપ્પા એટલે શું? પપ્પા એટલે ઝભ્ભાના ફાટેલા ખિસ્સામાં હાથ નાખીને પોતાના દીકરા દીકરીને એમ કહી દે, બેટા, જે ખરીદવું હોય એ ખરીદ, તેનું નામ પપ્પા. પપ્પા એ શબ્દ કદાચ માની મમતા કરતાં વધારે નથી, પરંતુ માનો પ્રેમ, માનું દુઃખ, માની લાગણી દ્રશ્ય દેખાય, પરંતુ દીકરા દીકરીને લાડકવાયા નહીં. કોઈ પણ નાનું મોટું દુઃખ હોય તો મમ્મીની આંસુ સાથેની આંખો સામે દેખાશે, પરંતુ રૂમ બંધ કરીને કોઈના આંસુ પડતા હોય ને તો એ પપ્પા જ હોઈ શકે. પોતાના દીકરા દીકરીના સપના સાકાર કરવા માટે ચપ્પલો ઘસી નાખનારનું નામ પપ્પા. આ પ્રાર્થના સભામાં અદાણી ગ્રુપ ચેરમેન ગૌતમ અદાણી હાજર રહ્યા હતા. ગૌતમ અદાણી પ્રાર્થના સભામાં હાજર રહીને હર્ષ સંઘવી તેમની માતાને પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. તેઓ પ્રાર્થના સભામાં 20થી 30 મિનિટ સુધી રોકાયા હતા. ગૌતમ અદાણી દ્વારા સ્વર્ગસ્થ રમેશચંદ્ર સંઘવીને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી.